રાજ્યમાં મેઘરાજા મહેર વરસાવી રહ્યા છે. ખાસ કરીને દક્ષિણ Gujarat માં મેઘરાજા તોફાની બેટિંગ કરી રહ્યા છે, ત્યારે સુરતમાં વરસેલા ધોધમાર વરસાદના કારણે ઠેર ઠેર પાણી ભરાયા હતા. તમામ પૂરગ્રસ્ત વિસ્તારો અને પાણી ભરાયા હોય તેવા વિસ્તારોમાં તંત્ર દ્વારા સતત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. વહીવટીતંત્ર સાથે સંકલનમાં રહીને પોલીસ વિભાગ પણ કામગીરી કરી રહી છે. ત્યારે ખાડીપુરના અસરગ્રસ્ત વિસ્તારમાં સુરત પોલીસ કમિશનરે મુલાકાત લીધી હતી. સુરત શહેર તથા જિલ્લામાં હજુ પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે સુરત પોલીસ કમિશનરે લોકોને કામ વગર ઘરની બહાર નીકળવા અને ખાસ કરીને લોકોને પાણી ભરાયું હોય તેવી જગ્યાએ નહીં જવા દેવા અપીલ કરી હતી. વધુમાં મુશ્કેલી પડે અને રેસ્ક્યુ કરવા જેવી પરિસ્થિતિ સર્જાય તો તાત્કાલિક અસરથી પોલીસ કંટ્રોલને સંપર્ક કરવા જણાવ્યું હતું.
ત્યાં સુધી ગમે તેટલા વર્ષો જતા રહેશે, આનું કોઈ સોલ્યુશન આવવાનું નથી. પહેલામાં પહેલી પ્રાયોરિટી અમારી એ છે અને તંત્રને રજૂઆત છે કે તમે આને ડાયવર્ઝન આપો. બીજી વસ્તુ એ છે કે જ્યાં સુધી આ રીતનું પાણી ભરાય છે, લોકો સૂતા હોય છે, આ બધો જ વિસ્તાર જે છે એકદમ મધ્યમ વર્ગના લોકો છે, તમામ લોકોની ઘર વખરી અહીંયા નુકસાન થયું છે, લોકો સૂતા છે, બાળકો પણ હેરાન થયા, રાત્રે 4 વાગે પાણી થયું. મારી તંત્રને, રાજ્ય સરકારને બંનેને માંગ છે કે તમે તમામ પ્રકારનો ભેદભાવો ભૂલીને આ લોકોને આર્થિક સહાય આપો, તાત્કાલિક ધોરણે સર્વે કરાવો કે જ્યાં પણ આપણી ભૂલને કારણે, સરકારની ભૂલને કારણે પાણી પ્રવેશ્યા છે, લોકોનું નુકસાન થયું છે, એ દરેક જગ્યાએ આપણે તાત્કાલિક અસરથી એને રાહત પહોંચાડવી.
આ બે છોકરાઓ જો નદીમાં ખાડીમાં નાહવા માટે કૂદ્યા અને બંને એવું જાણકારી મળી તરતા આવડતા હતા, પરંતુ એક બહાર આવી ગઈ, એક આમાં ફસાઈ ગયા. એના કદાચ જો આમાં કોઈ ઝાડી વગેરે ફસાઈ ગયા. અત્યાર સુધી એના બોડી શોધવાની કામગીરી ચાલુ છે. અને આ સિવાય જો શહેરના જો લોકોના અમે એક અપીલ કરીએ છીએ આપના માધ્યમથી કે બહુ જ જરૂરી હોય તો જ આ અમુક વિસ્તારોમાં આપ નીકળવો જોઈએ. અને એના કારણે એવું છે, ઘણા બધા જગ્યાએ ટ્રાફિકના ડાયવર્ઝન કરવાની ફરજ પડી છે જો, જેના લીધે જો આપને બી તકલીફ નહીં પડે અને ટ્રાફિક જામની સમસ્યા હલકી હળવી થાય જોઈએ. અને ફરીથી જો આવનાર 2 દિવસ ઓર જો વધારે બારિશના આગાહી છે, એના ધ્યાનમાં રાખીને અમુક જો લો લાઇંગ એરિયા છે ત્યાં અમારા કોર્પોરેશન અને પોલીસની ટીમો ખડે પગે ડિપ્લોયડ છે.
તો બીજી તરફ ભારે વરસાદના કારણે સુરતની સીમાડા ખાડી ઓવરફ્લો થતા આસપાસની સોસાયટીઓમાં વરસાદી પાણી ફરી વળ્યા હતા. જો 24 કલાકથી વધુ સમય ઘરમાં પાણી ભરાયા રહેતા લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો.
જો કે બીજા દિવસે વરસાદે આંશિક વિરામ લેતા પાણી ધીમે ધીમે ઓસરવા લાગ્યા હતા. આ તરફ સુરતના મેયર દક્ષેશ મેવાણીએ અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી હતી. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે આ પરિસ્થિતિ ઉદ્ભવી છે. ખાડીનું લેવલ ઓવરફ્લો થયું હોવાના કારણે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. આખા જૂન મહિનામાં પડે તેટલો વરસાદ માત્ર 2 દિવસમાં પડ્યો હોવાનું મેયરે જણાવ્યું હતું. ત્યારે રોગચાળો ન ફાટી નીકળે તે માટે પાણીનો નિકાલ થયા બાદ તાત્કાલિક અસરથી સાફસફાઈ કરી દવાનો છંટકાવ કરવા પાલિકા તંત્રને આદેશ આપ્યો હતો.
5000 કરતાં પણ વધારે વસવાટ કરે છે. બચારા કોઈના દૂધના બચ્ચાના દૂધના પૈસા પણ નથી. જ્યારે આર્થિક મંદી ચાલી રહી હોય ત્યારે ખરેખર આ સરકારને બે હાથ જોડીને નમ્ર અપીલ કરીએ છીએ, એસએમસીને પણ નમ્ર અપીલ કરીએ છીએ, તાત્કાલિકના ધોરણે ગંદકી સાફ કરવામાં આવે, નકર પછી સોસાયટી બધી ભેગી થઈને ઉગ્ર ચીમકી આપીએ છીએ કે આ પાણીનો નિતાર ઉતરવાના આણે આવ્યો છે. એટલે તાત્કાલિકના ધોરણે ગંદકીનો ફેલાવ ખૂબ જ મોટી પ્રમાણની અંદર થઈ શકવાની શક્યતા છે. તો સરકારને એટલી નમ્ર અપીલ છે, એસએમસીને નમ્ર અપીલ છે કે તાત્કાલિકના ધોરણે સોસાયટીની અંદર ગંદકી સંપૂર્ણપણે સાફ કરવામાં આવે.
પણ સીમાડા ખાડીનો લેવલથી જઈ રહી છે, એના હિસાબે આ પાણી નથી લઈ રહ્યા. પણ આ સાંજ સુધીમાં આ વિસ્તારમાં જે જે જગ્યાએ પાણી ભરાયા છે એ ઉતરવાની અમને સંભાવના છે. અહીં વિઝિટ કરી અને જ્યાં જ્યાં સોસાયટીમાં ઘરે ઘરે જઈ અને પાણીની વ્યવસ્થા અને ફૂડ પેકેટની વ્યવસ્થા તંત્ર દ્વારા અને ભાજપના અમારા કાર્ય દ્વારા કરવામાં આવી રહી છે. આરોગ્ય અત્યારે સૂચના આપી દીધી છે, જે જગ્યાએ પાણી ઉતરે છે તે તમામ જગ્યાએ પર સફાઈ થઈ જાય, દવા છંટકાય, એનું મોનિટરિંગ પણ કરવામાં આવે છે.